જામનગરના ધ્રોલમાં ચાર દિવસ પહેલા નગરપાલિકા કચેરી સામેની જ્વેલર્સની દુકાનમાં થયેલી મોટી ચોરીનો ભેદ ઉકેલવામાં એલસીબીને સફળતા મળી છે. તસ્કરોએ દુકાનની પાછળના ભાગે બાકોરું પાડી અંદર પ્રવેશ કર્યો હતો અને સીસીટીવી પર કપડું ઢાંકીને સત્તર લાખથી વધુના દાગીનાની ચોરી કરી હતી. આ મામલે પોલીસે ટેકનિકલ સર્વેલન્સના આધારે હિંમત મહેડા, શૈલેષ મહેડા અને ટીનુ મહેડા નામના ત્રણ શખ્સોની ધરપકડ કરી લીધી છે. પકડાયેલા શખ્સો પાસેથી સોના અને ચાંદીનો તમામ મુદ્દામાલ કબજે કરી પોલીસે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ સફળતા સાથે જામનગર પોલીસે જિલ્લામાં સક્રિય તસ્કર ટોળકીના મનસૂબા પર પાણી ફેરવી દીધું છે.
ગત તારીખ પંદર જાન્યુઆરીના રોજ ધ્રોલ પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર નંબર આડત્રીસ ઓબ્લિક બે હજાર ને છવ્વીસ દાખલ થયેલ હતી, જેમાં તુળજા ભવાની જ્વેલર્સ કરીને જે દુકાન છે તેમના ફરિયાદીની ફરિયાદ હતી, જેમાં દુકાનના પાછળના ભાગે બાકોરું પાડીને અજાણ્યા ચોર ઈસમો અંદર પ્રવેશ કરી સોના તથા ચાંદીના દાગીના ચોરી કરીને ફરાર થયેલ હતા. ફરિયાદ થયા પછી ધ્રોલની લોકલ પોલીસની ટીમ તથા એલસીબીની ટીમ તાત્કાલિક ત્યાં ઘટના સ્થળે આવી અજાણ્યા ચોર ઈસમોને શોધવા માટે તજવીજનો આરંભ કર્યો હતો. ત્રણ દિવસની મહેનત પછી હ્યુમન અને ટેકનિકલ ઇનપુટ્સના આધારે એલસીબીની ટીમને બાતમી મળી હતી કે આ અજાણ્યા ઈસમો જે છે એ મોટરસાઇકલ પર ચોરીનો મુદ્દામાલ લઈ જોડિયાથી ધ્રોલ તરફ આવી રહેલ છે. આ બાતમીના આધારે તેમને ઇન્ટરસેપ્ટ કરીને ત્યાં જ ત્રણેય અજાણ્યા ચોર ઈસમોને પકડી લઈ અને સાથે ચોરીનો જે મુદ્દામાલ છે તે પણ રિકવર કરેલ હતો. આમાં ચોરીનો જે મુદ્દામાલ છે એમાં જે સોનાના દાગીના છે એ એકસો ને પંચોતેર ગ્રામ રિકવર થયા છે, એની કિંમત સત્તર લાખ પચાસ હજાર છે. જે ચાંદીના દાગીના છે એ અગિયાર કિલોગ્રામ રિકવર થયા છે, જેની કિંમત નવ લાખ છેતાલીસ હજાર છે. એટલે કુલ ચોરીના જે મુદ્દામાલ છે તેમાં છવ્વીસ લાખ છન્નું હજારનો કમ્પ્લીટ મુદ્દામાલ રિકવર કરેલ છે. આ ઉપરાંત જે બે મોટરસાઇકલ છે તે ઉપરાંત ચાર મોબાઈલ ફોન છે અને જે ચોરી કરવામાં લોખંડના સળિયાનો ઉપયોગ કર્યો હતો તે પણ રિકવર કરવામાં આવેલ છે. આ ત્રણ જે અજાણ્યા ઈસમો છે એમના નામ છે હિંમતભાઈ પાંગડાભાઈ મહેડા, બીજા શૈલેષભાઈ નવલસિંહ મહેડા અને ત્રીજા ટીનુભાઈ પાંગડાભાઈ મહેડા. મૂળ તેઓ દાહોદના નિવાસી છે, તો તેઓની અટક કરેલ છે અને મુદ્દામાલ પણ રિકવર કરેલ છે.
હાલ આમની ઉપર કોઈ ગુનાહિત ઇતિહાસ જાણવામાં નથી આવ્યું, તે છતાં એની તપાસ હજુ આગળ ચાલુ છે, તો આગળ મળશે તો એ પ્રમાણે જાણ કરવામાં આવશે. આમની એમઓમાં એવું છે કે આવી એમઓ પહેલીવાર અહીં જોવામાં આવી છે. એમણે જે બાકોરું પાડ્યું છે એમાં જે લોખંડના સળિયા હતા એ સળિયાથી જે બાંધકામ છે, બાંધકામ થોડું જૂનું હોવાના કારણે સળિયાથી જે ઈંટ છે, ઈંટના ભાગને તોડવાનો પ્રયાસ કર્યો હતો. એક ઈંટ તૂટી ગયા પછી એક પછી એક ઈંટોને એમણે ધીરે ધીરે બહાર કાઢી હતી, જેથી વધારે કોઈ અવાજ ન થાય, એટલે આજુબાજુમાં એ રીતના જાણ નથી થઈ. એટલે આ પ્રથમ વખત આવી એમઓ અહીં જોવામાં આવી છે. હાલ અત્યારે કશું જાણમાં નથી, એ હાલ તપાસમાં ખુલશે.